પ્રિય મિત્રો, આપ સૌને આદિવાસી દિવસની હાર્દિક શુભકામનાઓ. આજનો દિવસ આપણા માટે વિશેષ મહત્વ ધરાવે છે, કારણ કે તે આપણને તે બહાદુર અને મહાન આદિવાસી ભાઈઓ અને બહેનોના યોગદાનને યાદ કરવાની તક આપે છે, જેમણે આપણા સમાજ અને દેશની સમૃદ્ધિમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. આદિવાસી સમુદાયનો ઇતિહાસ હિંમત, સંઘર્ષ અને સમર્પણની વાર્તાઓથી ભરેલો છે. તેમના સંઘર્ષે આપણને શીખવ્યું છે કે મુશ્કેલીઓના સામનો કરીને પણ આપણે આપણા લક્ષ્ય તરફ કેવી રીતે આગળ વધી શકીએ છીએ. આજે આપણે તેમના સંઘર્ષોમાંથી પ્રેરણા લઈ તેમની સાથે ઊભા રહેવું જોઈએ અને તેમના અધિકારો માટે આપણો અવાજ ઉઠાવવો જોઈએ. આદિવાસી સમુદાય હંમેશા પ્રકૃતિ સાથે ઊંડો સંબંધ જાળવી રાખ્યો છે. તેમની જીવનશૈલી આપણને પર્યાવરણ સંરક્ષણનું મહત્વ શીખવે છે. જ્યારે સમગ્ર વિશ્વ પર્યાવરણીય સંકટનો સામનો કરી રહ્યો છે, ત્યારે આપણે આદિવાસી સમુદાયની પરંપરાઓમાંથી શીખવું જોઈએ અને આપણી જીવનશૈલીમાં બદલાવ લાવવો જોઈએ, જેથી કરીને આપણે આપણા પર્યાવરણનું જતન કરી શકીએ. આપણે એ પણ સમજવું પડશે કે આદિવાસી સમાજના લોકો ઘણી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. તેઓ શિક્ષણ, આરોગ્ય અને રોજગારની સુવિધાના અભાવે પાછળ છે. આપણે સરકાર અને સમાજના દરેક વર્ગ સાથે તેમના વિકાસ માટે કામ કરવું જોઈએ અને તેમને પણ સમાન તકો મળે તે સુનિશ્ચિત કરવું જોઈએ. આજનો દિવસ આપણને પ્રતિજ્ઞા લેવાની તક આપે છે કે અમે આદિવાસી સમુદાય સાથે મળીને તેમના વિકાસ માટે શક્ય તમામ પ્રયાસો કરીશું. આપણે તેમની સંસ્કૃતિ, પરંપરાઓ અને વારસાનું સન્માન કરવું જોઈએ અને તેમને ગર્વથી અપનાવવું જોઈએ. ધન્યવાદ.